ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આજે આપણે બહુ જ મહત્વપૂર્ણ સત્સંગ પર વાત કરીશું અને એ છે આપણે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિ વિશે, જે દિવસે લક્ષ્મીજી એક વૃક્ષમાં સ્થાયી રૂપથી સ્થિર રૂપથી નિવાસ કરે છે. કેવી રીતે? તો આપણા શાસ્ત્રોમાં કથન અનુસાર કથા છે કે ભાદરવા મહિનાની નવમીએ લક્ષ્મીજી એક ઝાડમાં સ્થિર રૂપે વસે છે. એ ઝાડ કયું છે? તો કથા એવી છે કે જ્યારે સમુદ્ર મંથન થાય છે અને સમુદ્ર મંથનમાંથી જ્યારે લક્ષ્મીજી નીકળ્યા પ્રગટ્યા, એ સમયે દૈત્યો અને દેવતાઓ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા માટે પરસ્પર યુદ્ધ કરવા માંડે છે, ઝઘડે છે. પછી લક્ષ્મીજી એ યુદ્ધનું વાતાવરણ જોઈ અને ત્યાંથી નીકળી જાય છે અને એ સમયે તે આ વૃક્ષમાં સ્થિર રૂપે અંદર નિવાસ કરે છે. એ વૃક્ષ કયું છે? બીલીનું ઝાડ. બીલીના ઝાડમાં લક્ષ્મીજીનો નિવાસ થાય છે એ દિવસે, આ તિથિના દિવસે, અને એટલે આને અક્ષય નવમી કહેવાય છે અને શ્રી વૃક્ષ નવમી અથવા તો શ્રી નવમી કહેવાય છે, કારણ કે આ તિથિએ આ દિવસે લક્ષ્મીજીએ સ્થિર રૂપે આ વૃક્ષમાં સમતાઈ ગયા હતા, સ્થિર રૂપે નિવાસ કર્યો અને ત્યાર પછી આ બીલીના ઝાડને શું કહેવાય છે? શ્રી વૃક્ષ, એટલે લક્ષ્મીજીનું વૃક્ષ. તો આ દિવસે જો આપણે આ બીલીના ઝાડની પૂજા કરીએ અથવા તો આ અક્ષય નવમીનું વ્રત કરીએ તો મહાલક્ષ્મીજીની બહુ જ કૃપા પ્રાપ્ત થાય છે. હવે એની પાછળ કથા શું છે ને વ્રત કેવી રીતે છે? તો કથા મેં તમને કહી કે લક્ષ્મીજી ત્યાં જઈને નિવાસ કરે છે અને સ્થિર રૂપે વાસ થાય છે. પણ આનું વ્રત શું છે? તો એ વ્રત એવું છે કે સવારે ઉઠ્યા પછી બીલીના ઝાડ આગળ જવાનું, તાંબાના કળશમાં જળ લેવાનું, બીલીના ઝાડમાં એ જળ પધરાવી દેવાનું. એ જળ પધરાવ્યા પછી બીલીના ઝાડને કંકુચંદનથી તિલક કરવાનું, પછી આપણે થોડા ચોખા અર્પણ કરવાના, પછી પુષ્પની માળા અથવા તો પુષ્પ અર્પણ કરો. બીલીના ઝાડ નીચે ગાય માતાના ઘીનો દીવો કરો અને એ દીવો ઊભી વાટ આડી વાટ એને કોઈ લેવા દેવા નથી, તમે મૂળ રૂપે દીવો કરો એ મહત્વનો છે. દીવો કર્યા પછી ધૂપબત્તી પ્રજ્વલિત કરો અને એ કરી દીધા પછી અને સાથે સાથે તમે બીલીના ઝાડમાં જ્યારે આ બધી વસ્તુ અર્પણ કરી દો પછી સફેદ તલનો પાવડર બનાવવાનો અને એમાં થોડા ઘઉં આખા મૂકવાના. આખા ઘઉં અને સફેદ તલનો પાવડર બે ભેગા કરી અને બીલીના ઝાડની નીચે મૂકી દેવાનો અને એ વખત તમે ચાહો તો શ્રીમ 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 બોલી શકો છો. 7 વખત બીલીના ઝાડની પ્રદક્ષિણા કરવાની અને પ્રદક્ષિણા કરતી વખત તમે ચાહો તો આ શ્લોક બોલી શકો છો કે ઓમ શ્રીનિવાસ નમસ્તેસ્તુ શ્રી વૃક્ષ શિવ વલ્લભ મમાભિલષિતમ કૃત્વા સર્વ વિઘ્ન હરો ભવ.
અર્થાત હે બીલીના વૃક્ષમાં શ્રી રૂપે લક્ષ્મીજી તમે જે નિવાસ કરો છો, અમારી બધી મનની અભિલાષાઓને પૂરી કરો, બધા વિઘ્નોનો નિવાસ કરો. કારણ કે આજના દિવસે શ્રી નિવાસ નમસ્તેસ્તુ, આજના દિવસે તમે સાક્ષાત આ ઝાડમાં સ્થિર રૂપે નિવાસ કરો છો, તો તમે મારા ઘરે આવો અને મારા ઘરે પણ તમે નિવાસ કરો. સાથે તમે શ્રીમ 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 પણ બોલી શકો છો પ્રાર્થના કરતા અથવા પ્રદક્ષિણા કરતી વખતે 7 વાર પ્રદક્ષિણા કરવાની છે, એટલું યાદ રાખજો. અને આ બધું થઈ જાય પછી પ્રાર્થના કરીને પાછું ફરી બોલવાનું કે શ્રીદેવી પ્રિયતામ નમઃ, મારું કાંઈ નથી, તમારું જ છે ને મેં તમને અર્પણ કર્યું છે, તમે એનો સ્વીકાર કરો. હવે એના પછી જો તમારે વ્રત કરવું હોય, ઉપવાસ, તો કેવી રીતે કરવાનો? તો આ નવમીએ આખો દિવસ મીઠા વગરનું ખાવાનું ખાવાનું અને તળેલું ના હોય ને જેમાં તેલ ના હોય એવું ભોજન કરવાનું. તમે ચાહો તો ફળાહાર એટલે ખાલી ફ્રૂટ, ખાલી ફળ ખાઈ શકો ને બાકી તમે તમારી રીતે જે કંઈ પણ મીઠા વગરનું કે તેલ વગરનું હોય ભોજન એ તમે ખાઈ શકો છો. હવે એ થઈ ગયું. પછી શું કહ્યું છે કે એ દિવસે આમ તો બીલીના ઝાડ નીચે જ બ્રાહ્મણને બેસાડીને ભોજન કરાવો તો બહુ સારું છે, અથવા સપરિવાર, પરિવાર સાથે પણ જો તમે ભોજન કરો, આવું જો વ્રત કર્યું હોય તો મીઠા વગરનું અને તેલ વગરનું, પણ વ્રત ના કર્યું હોય તો નોર્મલી પણ તમે જો બીલીના ઝાડ નીચે બેસીને ભોજન કરો સપરિવાર કે સબ્રાહ્મણ સાથે, તો એનું જે પુણ્ય છે એ અક્ષય કહેવાય, એટલે જેને અક્ષય નવમી કહેવાય છે કે જેનો ક્યારેય ક્ષય ના થાય. ત્રીજા નંબરમાં માટીનો કોઈ પાત્ર કે વાસણ લેવાનું, માટીનું, ચાહે માટીની કુલડી હોય, માટીનો ઘડો હોય કે માટીની તાવડી હોય, એની અંદર ફળ મૂકવાનું કે જે કાંઈ તમે મિષ્ટાન મૂકવા ચાહો તો એ મૂકી શકો. પછી બીલીના ઝાડ નીચે પણ મૂકી શકો, મહાદેવજીના મંદિરમાં મૂકી શકો, અથવા તો બ્રાહ્મણ દેવતાને તમે દાન કરી શકો છો. બસ આટલું જ કરવાનું છે, બીજું કંઈ જ નહીં. અને આ કરવાનું છે એ દિવસે, આ 12 તારીખ સપ્ટેમ્બર ગુરુવારે શ્રી વૃક્ષ નવમી, અક્ષય નવમી. અને જે કોઈ મનુષ્ય આવું એક દિન સાધ્ય વ્રત કરે છે તો એને જીવનમાં કોઈ પ્રકારની તકલીફ રહેતી નથી ને મહાલક્ષ્મીજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. અને આપણે સૌ જાણીએ છીએ બીલીના મહાત્મ્ય વિશે, બીલીના મહત્વ વિશે. આપણે જેટલું બોલીએ કે જેટલું જાણીએ બધું જ ઓછું પડે, એટલે બીલીનું કેટલું બધું મહત્વ છે આપણે સૌ જાણીએ છીએ. પણ આ કથા વિશે કદાચ બહુ ઓછા લોકો સત્સંગ રૂપે જાણે છે, જે મેં તમને શ્રવણ કરાવ્યું. જો તમને આજનો આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ઓમ ગણેશ.